टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
નમંતી ઋષયો દેવા નમંત્યપ્સરામ ગણ નરા નમંત દેવેશમ નિશ્ચયાય નમો નમઃ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરી શકે તો આજે તારીખ થઈ રહી છે ચૌદમી ફેબ્રુઆરી બે હજાર ને પચીસ, વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો મહાવદ બીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે પૂર્વા ફાલ્ગુની. યોગની વાત કરીએ તો આજે અતિગંડ યોગ જોવા મળી રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે તૈતિલ કરણ. રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ સિંહ રાશિમાં રહેશે, એટલે આજે જે બાળક અવતરિત થશે એની જન્મ રાશિ સિંહ રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે મ અને ટ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં તાવ રહેશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ વિશે. એ પહેલા જાણી લઈએ સૂર્યોદય અને સૂર્યાસ્ત. આજનો સૂર્યોદય સવારે સાત કલાક અને તેર મિનિટ રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને પાંત્રીસ મિનિટ રહેશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક ને એકત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક ને સત્તર મિનિટ સુધી છે. રાહુ કાલમનો સમય સવારે અગિયાર કલાક ઓગણત્રીસ મિનિટથી પ્રારંભ કરી બાર કલાક અને ચોપન મિનિટ સુધી. વિજય મુહૂર્તની વાત કરીએ તો વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક ને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને ચોત્રીસ મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. આ સાથે આજે રાજયોગ છે જે સૂર્યોદયથી પ્રારંભ કરી રાત્રિના અગિયાર કલાક અને દસ મિનિટ સુધી રહેશે. તો શુભ રાજયોગની સાથે સિદ્ધિયોગ પણ બની રહ્યો છે, જે પણ રાત્રે અગિયાર કલાક અને દસ મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ. રાશિ ચક્રની આ પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજના દિવસનો ઉત્તરાર્ધ તમારા માટે સુખદ અને ખુશીઓથી ભરેલો બની રહેશે. આજે તમને વ્યવસાયમાં સારો નફો મળતો જોવા મળશે. તાંબા અને લોખંડના વ્યવસાય સાથે જોડાયેલા છો તો આજે વિશેષ લાભના યોગો છે. દિવસના ભાગમાં ગુસ્સા ઉપર નિયંત્રિત રાખવાની જરૂર છે, કારણ કે અનિયંત્રિત વાણીના કારણે કેટલીક સમસ્યાઓ આજે ઉત્પન્ન થતી જોવા મળશે. આજે સાંજના સમયે તમારા જીવનસાથી સાથે આનંદિત ક્ષણો વિતાવવાનો અવસર મળશે. ટૂંકમાં દિવસ મિશ્ર પ્રતિસાદવાળો છે. વાત કરેલી ઉપાયની, શુભ રંગ તમારા માટે રક્ત શ્યામ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી રહેશે. ઉપાય, આજે લક્ષ્મી ચાલીસાનો પાઠ અવશ્ય કરવો, લાભકારી નીવડશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા વ્યવસાય માટે લાભ કરતા છે. તમારી યોજનાઓ આજે એક પછી એક સફળ થતી જોવા મળશે. આજે આવનાર અડચણોને તમે કુશળતાપૂર્વક સંભાળી શકશો, જેથી તમારું કાર્ય સરળતાથી પાર પડશે. આજે તમને તમારા ભાઈઓ તરફથી સહયોગ મળશે, જે તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. વૈવાહિક જીવનમાં પરસ્પર પ્રેમભાવ એટલે સુમેળનું વાતાવરણ સધાઈ રહેશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની તો શુભ રંગ તમારા માટે આજે રાણી રહેવાનો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ છે. ઉપાય શું કરશો તો આજના દિવસે ગોળના પાણીથી અભિષેક કરવાનો ગણેશજીની પ્રતિમા ઉપર આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે કારકિર્દીની દ્રષ્ટિએ આજનો દિવસ સારો છે.
તમારે કાર્યસ્થળ પર ખૂબ જ કાળજી રાખવાની પણ જરૂર છે. ચીવટપૂર્વક કાર્ય કરવું. સાથીદાર તમને છેતરપિંડીનો ભોગ બનાવી શકે છે. પાર્ટનરશિપના બિઝનેસમાં ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. આજે તમારા જીવનસાથી સાથે તમારો પ્રેમ અને સુમેળ મજબૂત, પ્રેમનું વાતાવરણ સુમેળભર્યું રહેશે, મજબૂત બનશે. આજે મિત્રના સહયોગથી લાંબા સમયથી અટકેલા કાર્યોમાં સફળતા મળી શકે. તો ટૂંકમાં દિવસની વાત કરીએ તો મંગલમય છે. આપનો દિવસ મંગલમય બની રહેશે. ઉપાય, શુભ રંગ તમારા માટે આજે રહેશે દુધિયો. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે લક્ષ્મી મંદિરમાં કમલ પુષ્પ અવશ્ય અર્પણ કરવું કલ્યાણકારી સાબિત થશે. જી,
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે સિદ્ધિ યોગ તમારા માટે આજે શુભ સંકેત કરી રહ્યો છે. આ યોગના સુપ્રભાવથી તમારા ધન સંપત્તિમાં વૃદ્ધિના યોગો જોવા મળી રહ્યા છે. કારકિર્દીમાં પ્રગતિની તકો પણ મળશે. આજે તમારા કરિયર કે વ્યવસાયમાં મોટી સિદ્ધિ, મોટી સફળતા મળતી જોવા મળી રહી છે. લગ્ન જીવન મધુર રહેશે. કદાચ તમે કોઈ જૂના મિત્રને આજે મુલાકાત પણ કરી શકો. એકંદરે દિવસ તમારા માટે આનંદદાયક સાબિત થશે. દિવસ શુભ રહેશે. વાત કરી ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે પીળો છે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. ઉપાય, આજે ગૌશાળામાં થોડો સમય વ્યતીત કરવો ગાયોની વચ્ચે હિતાવહ રહેશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિચક્રની આ પંચમ કહેતા પાંચમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે દિવસ થોડો ઉતાર ચઢાવવાળો સાબિત થઈ શકે છે. તમારા પિતાના સ્વાસ્થ્ય વિશે આજે જાગૃત રહેવાની જરૂર છે. આજે શક્ય હોય તો પિતાની નજીક રહેવું હિતાવહ રહેશે. આજનો દિવસ તમારા માટે ખર્ચાળ સાબિત થશે. આજે તમારે કોઈ પણ અણધાર્યા ખર્ચ માટે પ્રિપેર, તૈયાર રહેવાની જરૂર છે. આજે દિવસના પૂર્વાર્ધમાં બધા જ મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ કરવાનો તમે પ્રયાસ કરો, અવશ્ય લાભ મળશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરી લે ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે ગુલાબી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ શુભ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે સીધાનું દાન કરવું અથવા જે અન્ન ક્ષેત્ર ચાલે ત્યાં રાશનનું દાન કરવું મંગલમય રહેશે.
વાત કરીશું આગળની રાશિ કન્યા. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, થ અને આવા જાતકો માટે દિવસ સુખદ રહેવાનો છે, મંગલકારી છે. પરિવારમાં કોઈ જીવનમાં સમસ્યાઓ ચાલે છે તો આજે એ સમસ્યાઓનું નિદાન થઈ શકે છે. સમસ્યાઓ આજે નિર્મૂળ થતી જોવા મળી રહી છે. તમને સરકારી લોકોનો સંપૂર્ણ સહયોગ મળશે. ગવર્મેન્ટ ઓફિસમાં કોઈ કામ કરવું અટકતા હોય તો ગવર્મેન્ટના ઓફિસરો આજે મદદરૂપ થશે. આજે વિરોધીઓ મૈત્રીપૂર્ણ વર્તન કરશે, પરંતુ એમની છદ્મ મૈત્રીથી સાવચેત રહેવાની આજે જરૂર રહેશે. બપોર પછીનો સમય નાણાકીય બાબતો માટે ખૂબ શુભ, અનુકૂળ રહે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે નારંગી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ભગવાન વિષ્ણુને ચણાના લોટની કોઈ પણ મીઠાઈ અર્પણ કરવી હિતાવહ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે ચમત્કારિક સંયોગ તમારા માટે મંગલકારી બની રહ્યો છે. આ યોગોનો ઘરે કેટલાક શુભ કાર્યો આજે સંપન્ન થતા જોવા મળશે. આવકના નવા રસ્તાઓ ખુલશે, નવા માર્ગ મળશે. સફળતાપૂર્વક બચત કરવાનો પ્લાન સફળ થશે. તમે ધીરે ધીરે બચત કરો છો એ આજે ઇન્વેસ્ટ કરી એને વધારે બચત કરી શકશો, મંગલકારી સાબિત થશે. કોઈ જૂની બીમારી ચાલે છે તે બીમારીમાંથી પણ તમે સ્વાસ્થ્ય પ્રાપ્ત કરશો, એટલે આ સ્વાસ્થ્ય લાભપ્રદ દિવસ છે. ટૂંકમાં તુલા રાશિના જાતકો માટે દિવસ શુભ છે, મંગલકારી છે, કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે રૂપેરી રહેશે. ઉપાય આજે ચાંદીનો પ્રયોગ કરવો, ચાંદીના પાત્રમાં જલનું સેવન કરવું અથવા તો ચાંદીની કોઈ વસ્તુને તમે ધારણ કરો એ તમારા માટે મંગલકારી સાબિત થશે.
વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ એ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે ધીરજ અને સંયમથી કામ લેવું, ખોટા નિર્ણયોથી બચવા પ્રયાસ કરવો હિતાવ રહેશે. દિવસનો ઉત્તરાર્ધમાં સ્વાસ્થ્યમાં સુધારો થતો જોવા મળી શકે છે. જીવનસાથીની સલાહ આજ તમને લાભ કરતા નીવડશે. તમારા પ્રેમ જીવનમાં પ્રેમ અને સંવાદિતા યથાવત રહેશે, જેથી તમારું પ્રણય જીવન સુખદ રહેશે. આજે તમારે બિનજરૂરી પૈસા ખર્ચવાનું ટાળવું જોઈએ. અનાવશ્યક ખર્ચથી બચશો તો આપનું બજેટ બરાબર બની રહેશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે સફેદ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરશો? તો દુર્ગા દ્વાત્રિંશત નામ સ્તોત્રનો પાઠ કરો. દુર્ગાના બા બત્રીસ નામોનો પાઠ કરો, હિતાવ રહેશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા ભાઈ બહેનનો સાથ અને સહયોગ તમારા માટે લાભ કરતા સુખદ સાબિત થશે. કોઈ વરિષ્ઠ અધિકારીની મદદથી તમારા કાર્યો સંપન્ન થાય એ પ્રકારના ગ્રહમાન છે. મિલકત સંબંધિત કામ કરતા પહેલા એના સારા નરસા પાસા વિચારવાની જરૂર આજે બની રહેશે. આજે આત્મવિશ્વાસ અને હિંમતથી સાહસિક નિર્ણયો તમે લઈ શકશો, જે તમારા માટે લાભ કરતા સાબિત થશે. આજે તમને સામાજિક સંપર્કનો લાભ મળી રહ્યો છે એવું લાગી રહ્યું છે. જે લોકોની સાથે કોમ્યુનિકેટ કરવાની આદત હોય તો તમારા માટે વિશેષ લાભપ્રદ આજે સાબિત થશે. વાત કરી ઉપાયની, શુભ રંગ તમારા માટે બદામી છે. ઉપાય છે હનુમાન ચાલીસાનો પાઠ કરવો. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે સાથીદારો સાથે સારી રીતે હળી મળીને દિવસ પસાર કરવો હિતાવ રહેશે. વ્યવસાય કરતા લોકોને આજે સકારાત્મક પરિણામો પોતાના કાર્યસ્થળ પર જોવા મળી શકે.
કમાણીમાં વધારો થવાથી ખુશીમાં પણ વધારે થતો જોવા મળશે. પ્રોપર્ટી સંબંધિત કાર્યમાં આજે સફળતા મળતી જોવા મળી રહી છે. આજે લગ્ન જીવન પણ તમારું સુખદ બનતું જોવા મળી રહ્યું છે. ટૂંકમાં દિવસ શુભ છે, મંગલકારી છે. વાત કરી ઉપાયની તો આજના માટે તમારો માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે રાણી રંગ. કોઈ પણ રીતે રાણી રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય કયો કરશો આજે? તો આજે કનકધારા સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો, દિવસ તમારા માટે સાનુકૂળ રહેશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે જીવનસાથી સાથેનો સહયોગ આજે તમારા માટે સકારાત્મક સાબિત થશે. આજે પ્રણય જીવનની દ્રષ્ટિએ ગ્રહોની શુભ સ્થિતિનો લાભ પણ તમને મળશે, તો પ્રણય પ્રસંગો પણ તમારા માટે શુભ સાબિત થઈ શકે છે. આજે કોઈની સાથે પ્રેમ પણ થઈ શકે છે. આજે તમને તમારા બાળકો તરફથી ખુશીઓ મળી શકે છે. પરિવાર સાથે મુસાફરી કરવાનો અવસર આજે બનતો જોવા મળી રહ્યો છે. આજે તમને સામાજિક ક્ષેત્રમાં સક્રિય રહેવાનો લાભ મળશે, જેથી સમાજમાં તમારું માન સન્માન વધશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે છે બદામી. ઉપાય આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે શ્રી સુક્તમના પાઠ કરવા, મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. મીન રાશિ રાશિ ચક્રની બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ અને મંગલપ્રદ રહેવાનો છે. આજના યોગો કંપનીના નફામાં વધારો કરી શકે, અર્થાત તમારું જે સંસ્થા છે એમાં પ્રોફિટ કરાવવાવાળા યોગો બની રહ્યા છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા પગાર વધારો મળી શકે એ પ્રકારના ગ્રહમાન આજે બને છે. તમારા વ્યવસાયમાં બેવડો ફાયદો થતો આજે બની રહેશે. જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. થોડા મનમુટાવ હશે તો એ આજે દૂર થઈ જશે. ટૂંકમાં વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે મંગલપ્રદ, ભાગ્યવર્ધક આજનો દિવસ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની તો આજે આપના માટે શુભ રંગની જો વાત કરીએ તો શ્વેત રંગ ખૂબ શુભ, ખૂબ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે નાગકેસર, કેસર અને ચાંદીનો સિક્કો એકત્રિત કરી શ્રી સૂક્તનો પાઠ કરી દેવ મંદિરમાં મૂકવાથી લાભ મળશે, મંગલકારી આજનો દિવસ સાબિત થશે. જી
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજી આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
હવે વાત કરીશું અંકશાસ્ત્ર. અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો જે મૂલાંક છે એ પાંચ છે અને ભાગ્યાંક સાત બની રહ્યો છે. પાંચ એ બુધ છે, સાત એ કેતુ છે. આ યોગ તમારા જીવનમાં આજે અવનવી તકો આપી શકે છે. પ્રગતિકારક દિવસ છે. આજે તમારી કોઈ નિરાશા હશે દૂર થઈ શકે અને તમારું કાર્ય સંપન્ન થાય. રોજગાર પ્રાપ્તિના અવસરો આજે ઉત્પન્ન કરવાવાળો દિવસ બની રહ્યો છે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું આજના દિવસના વિશેષ ઉપાયની. આ ઉપાય તમારા માટે ખૂબ જ લાભ કરતા નીવડશે. નોંધી રાખી ઉપાય તો શુક્રવારના દિવસે માટીના પાત્રમાં ચોખા ભરી રાખવા, એના ઉપર એક રૂપિયાનો સિક્કો અને હળદરની એક ગાંઠ મૂકવી. પછી આ વાસણ ઉપર ઢાંકણ ઢાંકી દેવું. દેવી લક્ષ્મીની પૂજા કરવી. એકવીસ વખત એકવીસ વખત કનકધારા સ્તોત્રનો પાઠ કરવો. ત્યારબાદ આ પાત્ર જે છે એ બ્રાહ્મણને દાન કરી દેવું અને એમાં મૂકેલી હળદર અને એક રૂપિયાનો સિક્કો છે એ લઈ તિજોરીમાં મૂકી દેવો, શુક્રની હોરામાં અથવા લાભ ચોઘડિયામાં. તમારા માટે ખૂબ જ લાભપ્રદ સાબિત થશે. ચારે દિશાઓમાંથી તમારા માટે સકારાત્મક ઉર્જાઓ પ્રવાહિત થતી જશે. વ્યવસાયમાં પ્રગતિના સાધનો બનશે. ક્યાંક આર્થિક સદ્ધરતાના માર્ગ ન દેખાતો એ પણ પ્રશસ્ત થતા જોવા મળશે. ટૂંકમાં દિવસ મંગલકારી સાબિત થશે. બીજો ઉપાય શુક્રવારે શું કરી શકે? તો શુક્રવારના દિવસે દેવી લક્ષ્મીને નારિયેળ અર્પણ કરવું, જે લીલું નારિયેળ છે પાણીવાળું, એ અવશ્ય અર્પણ કરવું. અને ત્યારબાદ એ પૂજા કર્યા બાદ એ નારિયેળને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં મૂકીએ, પણ એ પૂર્વે સોળ શ્રી સુક્તમના પાઠ અવશ્ય કરવા. આ કરવાથી લક્ષ્મી સ્થાયિત્વના આશીર્વાદ મળે છે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે સમય થયો છે આજના દિવસના મહામંત્રને જાણવા. નોંધી રાખ્યા મંત્ર: ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલય પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ. આ મંત્રનો જાપ કરો, તમારા માટે ખૂબ શુભ થશે આજના દિવસે. યથાસંભવ એક માળા પાંચ માળા મંત્ર જાપ કરો, દિવસ મંગલમય બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.